શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની જય. યાદ રાખજો, તમને એમ ગૌરવ થવો જોઈએ કે હું BAPS નો અનુયાયી છું. Be proud. જો તમને એવો ગૌરવ થશે ને, કોઈ દિવસ વાંધો નહીં આવે. જો સંસ્થાનો ઇતિહાસ આપણે શાંતિથી સમજશું તો કોઈ દિવસ આપણા મનની અંદર પ્રશ્ન નહીં થાય. એ સંસ્થાએ જે આપણને મળ્યું છે, પ્રાપ્તિ થઈ છે, એ વાત કંઈક જુદી છે. સમજાશે તો મારી થશે. તમે કોઈક જંગલમાં ખોવાઈ ગયા હોય અને હું તમને નકશો આપું ને, એ શું કહેવાય? કાગળિયું, બરાબર ને? પણ નકશો સમજાય તો શું કહેવાય? રસ્તો. કાગળિયું છે ને નકશો, પણ નકશો ખાલી કાગળિયું કહેવાય, પણ નકશો સમજાય તો તમને બહાર જવાનો રસ્તો થઈ ગયો ને. કોઈક માણસ તમને મળે એ શું કહેવાય? માણસ. પણ તમે એને સમજી શકો તો શું બની જાય? મિત્ર. ભેદ છે કે નહીં? રેલવે સ્ટેશન ઉપર 500 માણસ મળો અને તમે એક ઝૂંપડીમાં એક મિત્ર મળો, ભેદ છે કે નહીં? કેટલો બધો ભેદ છે. સમજાય એમાં માણસ મિત્ર બને છે, સમજાય એમાં કાગળિયું નકશો બને છે. હજુ વિચાર કરજો કે તમે ઘરે રાતે જાઓ અને તમારા કુટુંબી જોડે કોઈ તમારે સંબંધ કે સમજણ ન હોય તો તમે છે ને રાતે હોટેલમાં રહેતા હોય ને એવું થાય. તમારું બિલ્ડિંગ એ મકાન ગણાય, પણ તમે પાંચે પાંચ એકબીજાને સમજો તો એ મકાન ઘર બને છે. સમજાય ને? કેટલી પાવર છે સમજ શક્તિની અંદર. હજુ આગળ વિચારજો, હજુ ખરેખર કહું છું, આપણા મનની અંદર જો દ્રઢતા થાય કે તમે તત્વજ્ઞાન જો નહીં સમજો ને તો તત્વજ્ઞાન છે, સમજશો ને તો જીવન બદલાશે. ઇવન ફિલોસોફી, જે કાંઈ તમે સમજ શક્તિ શકશો ને તો એમાં ફેર પડે છે. એમ જ્યારે આપણી સંસ્થાનો જો પાયો અને જો મૂળ મુદ્દો તમે સમજી શકશો કે આધ્યાત્મિક દિવ્ય સંકલ્પને શક્તિ છે ને, તો કોઈ દિવસ તમને સંસ્થા પારકી નહીં લાગે, કોઈ દિવસ ધોકો નહીં લાગે અને જબરજસ્ત તાકાત એમાં ઉત્પન્ન થાય છે. તો ચાલો આપણે વિચાર કરીએ કે જે સંસ્થાનો આપણે જે સમજવી છે એનો મૂળ ભૂતકાળ એ કદાચ ભવ્ય નહીં હોય પણ દિવ્ય હતો. જો દિવ્ય હોય તો જ આપણી આ સંસ્થાની આ જે શક્તિ છે તમે એમાંથી કાંઈક પ્રાપ્તિ કરી શકો એમ છો. વિચાર કરજો, 1907ની સાલ અને એ જે એરા હતો ને એમાં કોઈ ભવ્યતા નહીં. યોગીજી મહારાજને પ્રમુખ સ્વામી મહારાજ એક વાક્યમાં સાર આપે છે આપણી સંસ્થાના. જો મૂળભૂત તમે રૂટ્સ તપાસજો, સાર શું આપે છે કે તે વખતે જો સંસ્થાનું વર્ણન કરવું હોય ને તો કેવી રીતના થાય ખબર છે? નોતા માણા, નોતા પાણા, નોતા દાણા અને નોતા નાણા. આમ ત્રણ બોલે છે પણ ચોથું લઈ લેવા જેવું છે. નોતા માણા, નોતા પાણા, નોતા નાણા, નોતા દાણા. કેવી પરિસ્થિતિ તો બધાને ખબર છે. સાહજિક આપણે વાત કરીએ, બરાબર છે, ઘાસતેલના ડબ્બાની અંદર ખીચડી રાંધીને ખાતા. ઘરે જઈને એકવાર ટ્રાય તો કરો, જૂનો ઘાસતેલનો ડબ્બો હોય, ખીચડી રાંધો, 3 કલાકે પાર ના આવે અને એમાં ઘાસતેલની વાસ જાય, ઘીની જરૂર ના પડે. સમજાય છે? ઉતરે ખીચડી. વાત કરવી બહુ સારી છે. અરે સંસ્થાના ઇતિહાસની અંદર આપણે એ પણ વાત કરવી પડે કે જ્યાં જ્યાં જાય ત્યાં પ્રશ્ન, વિરોધ, કોઈ તકલીફ, તકલીફ, તકલીફનો પાર નહીં, કોઈ સુવિધા નહીં, તકલીફનો પાર નહીં. પણ એ અત્યારે આપણે 50 પંખા નીચે બેસીને આપણે સમજી નહીં શકીએ. જ્યારે આપણે બૂટ ગોઠવવાની પણ વ્યવસ્થા હોય, ગાડીનું પણ પાર્કિંગ હોય, બધી જ વ્યવસ્થા હોય, તે વખતે બપોરના શું જમવું એનો પ્રશ્ન હોય, તે વખતે ભક્તિ રેવી ને બહુ અઘરી વાત છે. હા, તો આપણે જરાક બોનસ ઘટી જાય ને તોય મહારાજને મૂકી દે કે આજે હવે છે ને થાળ નહીં થાય, કેમ પૈસા ઘટી ગયા લે. અરે ભાઈ તું કર તો એમાંથી ઈલાજ આવશે. એવી રીતના ભગવાન જોડે ત્રાગુ ના થાય. પણ તે વખતના વચનની અંદર હું વાત કરું છું કે પહેલાં પહેલો આપણે જોઈએ તો પ્રશ્ન કેવો હતો કે નોતા પાણા, પાણા એટલે શું? રિસોર્સિસ. કોઈ પ્રકારના રિસોર્સિસ નહીં, કોઈ સુવિધા નહીં. તકલીફ તકલીફ કેવી એટલે કે એકવાર નિર્ગુણ સ્વામી, જે શાસ્ત્રી મહારાજના જમણા હાથ કહેવાય, બરાબર ને, સદગુરુ સંત, આપણે અત્યારે કોઈ મહંત સ્વામી કે ડોક્ટર સ્વામી આપણે કહીએ, એકવાર નિર્ગુણ સ્વામી કઈ સાલમાં પત્ર લખે છે તો 9/9/1946ની સાલ. નિર્ગુણ સ્વામી એક પત્ર કોને લખે છે? હર્ષદભાઈ દવેને, મુંબઈ. પત્ર કેવો લખે છે સમજજો. જે નિર્ગુણ સ્વામીએ હજારો પત્રો લખ્યા છે, જેના પત્ર અને કલમ ઉપર આફ્રિકા સુધી સત્સંગ પહોંચ્યો છે, જે નિર્ગુણ સ્વામીના અમુક પત્રો કઈ સાઈઝના ખબર છે? 70 પાનાના, 100-100 પાનાના, નોવેલ જેટલા. આપણને લાગે એટલો પત્ર, આખું આખું વચનામૃત લખે, જ્ઞાન લખે, અને પત્ર ક્રમશઃ સત્સંગ સભાઓમાં વંચાય એવા નિર્ગુણ સ્વામી. એ નિર્ગુણ સ્વામી 1946 એટલે સંસ્થા સ્થપાયા પછી 40 વર્ષ પછી, હું કહું છું લગભગ 40 વર્ષ, ઓકે, ત્યારે તો આપણું કંઈક ઠીકઠાક થયું હોય ને, ત્યારે નિર્ગુણ સ્વામી શું પત્ર લખે છે હર્ષદભાઈ દવેને કે મને ઘણો સંકોચ થાય છે તમને પત્ર લખતા. હવે જે નિર્ગુણ સ્વામીને હજારો પત્ર લખતા સંકોચ ન થયો હોય એને હર્ષદભાઈ દવેને પત્ર લખતા સંકોચ થાય? શું લખે છે કે અત્યાર સુધી મેં મારી માટે કોઈ દી કાંઈ માંગ્યું નથી, એટલે મારી માટે માંગવાની વાત આવે છે એટલે મને સંકોચ થાય છે. આપણે તો પોતાનું ના હોય તો પત્ર લખીએ. આપણી ભલામણ ચિઠ્ઠીઓ ને ચિઠ્ઠીઓ કોની હોય? પોતાની જ હોય ને. બીજાની ચિઠ્ઠીઓ લઈને ફરીએ? બીજાને કે હું પોસ્ટમેન છું? બીજાની ના લઈએ, પોતાની બધી લઈને ફરીએ, પોતા સિવાય વાત નહીં. નિર્ગુણ સ્વામી કહે છે કે મને એક પત્ર લખતા સંકોચ થાય છે કે મારા માટે. હજુ આગળ શું લખે છે કે મને મારી પેન બગડતા, નિર્ગુણ સ્વામીની પેન બગડી, તો મારી પેન બગડતા મેં શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસની સારંગપુરમાં ઉછીની પેન લીધી. નિર્ગુણ સ્વામીએ પ્રમુખ સ્વામીની પેન લીધી અને એની પણ સ્પ્રિંગ તૂટી ગઈ. હવે તો મને સંકોચ થાય છે કે હું અમદાવાદના ચંપકલાલ શેઠને લખું કે મને એક પેન મોકલો, પણ નિર્ગુણ સ્વામી પણ સમજતા હશે કે કે અમદાવાદી પાસે કઈ મંગાઈ, બરાબર ને? હવે જુદું છે, પણ એવું થાય કે એવું નતું. નિર્ગુણ સ્વામીને સંકોચ થતો કે ચંપકલાલ શેઠ માટે હું પેન કેમ નહીં માંગી શકું? કેટલી બધી ચિંતા. આગળ શું લખે છે કે આ સાથે હું તમને પેન મોકલું છું તો એની સ્પ્રિંગ તૂટી ગઈ છે, તો મુંબઈમાં કોઈક મળે તો પેન રિપેર કરીને મને પાછી મોકલજો. મોટી ગાડી મોકલતા હોય ને એવી રીતે તો પેન રિપેરિંગની વાત ચાલતી. અને છેલ્લે લખે છે કે અત્યારે સારંગપુરમાં તો પરિસ્થિતિ કેવી છે કે નથી ખડિયો, નથી સાઈ કે નથી કલમ. નિર્ગુણ સ્વામી માટે પેન, ખડિયો કે કલમ ન હોય તો પછી શું આશા રાખવી? વિચાર તો કરો. આપણે તો કોઈ સત્સંગ કરવાનું કહે ને તો કે ભાઈ જો ભાઈ બધી વ્યવસ્થા હશે તો કરશું. અવ્યવસ્થા, અસુવિધાની અંદર જે સત્સંગ કરે છે, કોઈ કાળ એના મંદિર મનની અંદર સત્સંગ માટે સંકોચ નહીં. કેમ? દિવ્ય સંકલ્પે બધું ચાલતું તું, યાદ રાખજો. કોઈ કરી શકે આવી પરિસ્થિતિની અંદર? આપણે તો પત્ર લખવાનું બંધ કરી દે કે પેન આવે પછી કરશું, બરાબર ને? પેન આવે પછી કરશું, શા માટે? અને જેને કરાવો એ પેન આપે.
એમાં સગવડિયો સત્સંગ થાય. જો તમને ચાણક હોય, અસ્મિતા હોય, મમત્વ હોય ને, મારું છે એમ મનાય, તો તમે શોધીને પણ ઊભો કરી શકો એ તાકાત છે. યાદ રાખજો કે શું પરિસ્થિતિ હતી કે નહોતા પાણા અને નહોતા દાણા. યોગીજી મહારાજ પ્રસંગ લખે છે કે સંસ્થા સ્થપાયા પછી 30 વર્ષ પછીનો પ્રસંગ છે. આપણે 30 વર્ષ ટકીએ? આ પરિસ્થિતિને હમણાં છોડીને જતા રહીએ. આ તો આપણા સંકલ્પ પૂરા કરે ને ભગવાન આપણને લાભાલાભ કરે ને એટલે બધા લાઈનો કરીએ. દુઃખ આપવા માંડે ભગવાન તો શું કરીએ? કે આ દુઃખના દેવતા લાગે છે, લે સુખના શોધો. હવે સુખના ને દુઃખના એક જ છે. શું બીજી વાત કરી? સર્જન કરનાર એ, વિસર્જન કરનાર એ ને પાલન કરનાર એ છે કે નહીં? ક્લેરિટી.